તો છોટાઉદેપુર જિલ્લામાં બેફામ રેતી ખનનને કારણે નાગરિકો ત્રાહિમામ પોકારી ગયા છે, જેના કારણે જનતા વાહનો પકડીને તંત્રના હવાલે કરી રહી છે. ત્યારે ચીસાડીયા ગામની સીમમાં ઓરસંગ નદી કિનારે ગેરકાયદેસર રેતી ખનન પ્રવૃત્તિ સામે ગ્રામજનો આકરા પાણીએ આવી ગયા છે અને રાત્રિના સમયે જનતા રેડ કરી હતી, ત્યારે છાપો મારી ગેરકાયદેસર રેતી ખનનની પ્રવૃત્તિ અટકાવી હતી. આ કાર્યવાહી દરમિયાન સત્યાવીસ ટ્રક અને રેતી ખનન માટે વાપરવામાં આવેલા બે મશીન જપ્ત કર્યા છે. સ્થાનિક રહીશો દ્વારા ખાણ ખનીજ વિભાગને પણ આ બાબતે જાણ કરવામાં આવી હતી, ત્યારે ખાણ ખનીજ વિભાગની ટીમ ઘટના સ્થળે પહોંચી અને આગળની કાર્યવાહી હાથ ધરી હતી. સરકારી સંપત્તિ અને કુદરતી ખજાનાને નુકસાન પહોંચાડતા ગેરકાયદે રેતી માફિયાના ત્રાસથી હવે જિલ્લાવાસીઓ કંટાળી ગયા છે, જેના ભાગરૂપે તંત્રની રાહ જોયા વગર ખુદ પ્રજા રેડ પાડે છે અને વાહનો તંત્રના હવાલે કરે છે અને તંત્રને ઉજાગર પણ કરી રહ્યા છે.